હેલો ફ્રેન્ડ્સ, હું છું ગીતા. તો geeta ni rasoiમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો આજે આપણે બનાવીશું અને ચટણી. તો ચટણી તો તમે આપણે ઘણી બધી બનાવી છે, પણ આજે આપણે લીલા દ્રાક્ષની ચટણી બનાવીશું. તો આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો ચટણીને આપણે બનાવવા માટે અહીંયા દ્રાક્ષને શું છે કે સારી રીતે આપણે ઘસીને ધોઈ લેવાની હોય છે. એટલે દ્રાક્ષની અંદર જે પાવડર જે છાંટતા હોય છે એ બહુ જ ઝેરીલો હોય છે. એટલે આપણે જે દ્રાક્ષ જ્યારે લાવીએ ને એટલે એને પહેલાં તો આપણે ત્રણ ચાર પાણીથી ધોઈ લઈશું અને પછી એની અંદર આ રીતે આપણે મીઠું ઉમેરીશું. અહીંયા મેં બે ચમચી મીઠું ઉમેરેલું છે. એટલે શું છે કે મીઠાથી બધો કચરો હોય કે કંઈ જીવાતું હોય કે કંઈ પણ હોય તો એ બધું મરી જતું હોય છે અને નાશ પામે છે. તો ચાલો હવે પાણી ભરીને આપણે મીઠું ઉમેરીને દ્રાક્ષને મૂકી દઈશું થોડી વાર માટે. અને હવે અહીંયા આપણે પાંચ દસ મિનિટ થઈ ગઈ છે અને ત્યાં સુધી આપણે એને આપણે મસાલો બનાવી લઈશું જે ચટણીમાં ઉમેરવા માટે. તો અહીંયા મેં બે ચમચી જેટલું જીરું લીધું છે અને અહીંયા આપણે બીજા બે ચમચી જેટલા આપણે ધાણા આખા લઈશું અને બીજા આપણે એક ચમચી જેટલા અહીંયા મરી લઈ લઈશું. અને અહીંયા આપણે એક ચમચી જેટલો વરિયાળી પાવડર લીધો, વરિયાળી લીધી છે સોરી, અને એક ચમચી જેટલા આપણે મરી લઈ લઈશું અને બધું આપણે એને આ રીતે આપણે હલકા એવા શેકી લઈશું. એટલે શું છે કે ચટણી તો સરસ લાગે, એટલી સરસ લાગે ને કે ખાવામાં આપણે ઘણી બધી તમે ચટણી ખાધી હશે, પણ લીલી દ્રાક્ષની તમે ક્યારેય નહીં ખાધી હોય. પણ આજે આપણે બનાવીશું લીલા દ્રાક્ષની ચટણી. એ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે અને ખાટી મીઠી એવી એટલી સરસ લાગે છે ને કે એનો ટેસ્ટ જ અલગ લાગતો હોય છે. તો મસાલો હવે આપણે ધાણા અને આ બધું શેકાઈ ગયું છે એટલે બહુ બળે નહીં એનું આપણે ખાલી એનું ધ્યાન રાખવાનું. થોડું થોડું હલકું આપણે જ્યારે એને આપણે પીસીએ ને એટલે પીસાઈ જાય. એટલે આને મિક્સર જારમાં આપણે લઈ લઈશું. આને તમે ખાયણી દસ્તાથી તમે પણ ખાંડીને અધ કચરો ખાંડી શકો છો, પણ અહીંયા આપણે એને લઈ લઈશું મિક્સર જારને. ત્યાં સુધી આપણે દ્રાક્ષમાંથી પાણી કાઢી લીધું છે અને દ્રાક્ષની જે આજુબાજુથી આપણે કટ કરી લીધું છે અને પછી દ્રાક્ષને આ રીતે નાના નાના ટુકડા કરી લીધા છે અને પછી આપણે ટુકડાને બાજુ પર મૂકીશું અને પછી આ રીતે જીરું ને એ બધું ઠંડુ થઈ ગયું છે, થોડું હલકું ઠંડુ થયું છે એટલે આપણે એને હવે ઉમેરી દઈશું મિક્સર જારની અંદર અને હલકો આપણે દરદરો પાવડર બનાવી લઈશું. તો ચાલો હવે અહીંયા આપણે પાવડર પણ તૈયાર થઈ ગયો છે અને સારી રીતે આ જોઈ શકો છો. હું તમને ખોલીને બતાવું તો આ રીતે એનું ટેક્સચર રહેવું જોઈએ. અને હવે આપણે પાવડર તૈયાર થઈ ગયો છે અને અહીંયા હવે આપણે ચટણીની તૈયારી કરીશું. એટલે મેં બે ચમચી જેટલું અહીંયા તેલ લીધું છે. જો તમે તેલ ના લો તો પણ એમ જ બની જાય છે, પણ અહીંયા થોડું આપણે જે મસાલો આપણે ખાંડેલો છે એને આપણે થોડો સાતળી લઈશું. એટલે શું છે કે તેલની અંદર સરસ આપણો મસાલો તૈયાર થઈ ગયા. એને આ ચટણી આપણે અને હવે આપણે જે એની અંદર થોડો અજમો ઉમેરી દઈશું. અને તમે મસાલા તો તમારા ટેસ્ટ મુજબ તમે ઓછા વત્તાને નાખી શકો છો તમારા મનગમતા. અને હવે આપણે જે દ્રાક્ષના ટુકડા છે આ રીતે તમે ચાહો તો તમે આખી દ્રાક્ષ પણ તમે અંદર ઉમેર, પણ મેં અહીંયા ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે. અને હવે આપણે દ્રાક્ષને આ રીતે નાના નાના ટુકડા કરી અને તમારે મિક્સર જારની અંદર પીસવા હોય તો પણ તમે પણ આ રીતે બનાવવાથી ચટણી ખૂબ સરસ લાગે છે. અને હવે આપણે પાણી ઉમેરી દઈશું. તો મેં અહીંયા પાણી થોડું વધારે ઉમેરેલું છે. અને હવે આપણે ચટણીને દ્રાક્ષને આપણે એને ચડવા દેવાની છે, એટલે દ્રાક્ષ પણ આપણી સરસ સોફ્ટ અને ચડી જાય ત્યાં સુધી આપણે એને રાખીશું. તો આ રીતે એને ધીમા ગેસ પર આપણે એને ચડવા દઈશું. એટલે શું છે, પાણી પણ આપણું ના બળે અને દ્રાક્ષ પણ અને મસાલો પણ સરસ અંદર કોટ થઈ જાય. અને આ રીતે હવે ચટણી પણ, અને અત્યારે તમને ચટણી એટલું લાગે છે કે પાણી ખૂબ છે, પણ જ્યારે આ ચટણી બનશે ને એટલે ખૂબ એવી ઘાટી બનતી જશે. અને હવે આપણે પાણી આ રીતે એનો જ્યાં સુધી આપણી દ્રાક્ષ એકદમ પોચી ના થઈ જાય ને ત્યાં સુધી એને ચડવા દેવાની છે. અને આ રીતે બનાવીશું તો ચટણી તમે લાંબો સમય તમે સ્ટોર ચટણીને આપણે બનાવીને એને બે ત્રણ ચાર દિવસ આપણે એને મૂકી શકો છો અને ખાઈ શકો છો. અને આ ચટણી તો ખાવામાં તો એટલી ટેસ્ટી લાગે છે કે તમે એક કે બે રોટલી જો ખાતા હોય ને તો તમે વધારે રોટલી તમારી ખવાઈ જાય એટલી ચટણી ટેસ્ટી લાગે છે. ચટણી તો ઘણી બધી બનાવી છે, પણ આ રીતે ચટણી તમે ક્યારેય નહીં બનાવી હોય અને ખૂબ જ સરસ લાગે છે. અને તમને આ આ ચટણી તમને ક્યાંય જોવા નહીં મળે, પણ આજે મેં પહેલી વાર બનાવી છે લીલી દ્રાક્ષની ચટણી. અને ચટણીને આપણે દ્રાક્ષ તો જો તમે ખાટી હોય તો તમારે થોડું ગળપણ, ઘણીવાર શું હોય છે કે દ્રાક્ષ ખાટી પણ આવી જતી હોય છે અને મીઠી પણ હોય છે, પણ જો મીઠી હોય તો તમારે ગળપણ તમારે ઓછું ઉમેરવું અને જો ખાટી હોય તો તમારે થોડું વધારે મીઠી કરવી. અને આપણે ગોળ પણ ગોળ ઉમેર્યો છે એટલે ગળપણ માટે. અને જો તમારે ખાંડ લેવી હોય તો તમે ખાંડ પણ લઈ શકો છો. તો અહીંયા ગોળ ઉમેરવાથી પણ બહુ ટેસ્ટી એવી લાગે છે. ગોળ ખાંડ તમે બંને લઈ શકો છો. અને ચટણી હવે આપણી આ રીતે હવે દ્રાક્ષને આપણે ચેક કરી લઈશું. તો દ્રાક્ષ આપણી જે એકદમ સોફ્ટ થઈ ગઈ છે, તો હવે એને આપણે જોઈ લઈશું. અને હું તમને અહીંયા પ્રેસ કરીને બતાવું છું. તો દ્રાક્ષ હવે આપણી એકદમ સોફ્ટ એવી પોચી થઈ ગઈ છે. તો હવે આપણે એને આ રીતે આ જે આપણે મેસર આવે છે પીઝા મેસર એ લઈ લીધું છે અને એનાથી આપણે આ રીતે પ્રેસ કરતા જઈશું અને ચટણીને આપણે હમણાં જોઈ શકો છો તમે, એકદમ તમને અત્યારે પતલી એવી લાગે છે ને, એકદમ ઘાટી એવી હમણાં થઈ જશે. આને બનતા વાર નથી લાગતી, ફક્ત તમે ખૂબ જ ઓછા સમયમાં આને તમે તૈયાર કરી શકો છો. અને હવે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો, અને એકદમ ઘાટી એવી બની ગઈ છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને હવે આપણે એને આ રીતે જોઈ શકો છો, ચટણી હવે આપણી તૈયાર થઈ ગઈ છે. હવે એક મિનિટ માટે આપણે રાખીશું અને આ રીતે એને ઘાટી એકદમ જેમ ઠંડી થશે ને એમ એકદમ ઘાટી થઈ જશે. અને આ રીતે તમે કોઈ પણ ફરસાણમાં તમે આ ચટણી ખાઈ શકો છો. તમે સમોસા છે, ભજીયા છે, અને એમ પણ જો તમારે કંઈ શાક ન બનાવ્યું હોય તો પણ તમે આ રોટલી સાથે આને ખાઈ શકો છો. તો તૈયાર થઈ ગઈ છે આપણી ચટણી. અને હવે આપણે ગેસ પણ બંધ કરી દીધો છે, આ રીતે જોઈ શકો છો. અને ચટણી પણ આપણી એકદમ ઘાટી થઈ ગઈ છે. અને હવે આપણે એને લઈ લઈશું સર્વિંગ બાઉલમાં. અને આને તમે રોટલી કે રાઈસ કોઈ સાથે તમે ખાઓ એટલે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ રેસીપી જરૂર પસંદ આવી હશે. તો ફ્રેન્ડ્સ, જો પસંદ આવી હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું ફ્રેન્ડ્સ, તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો શું છે, બાજુ પર આપેલ બેલ ઓલ કરશો ને તો સૌથી પહેલાં જ્યારે હું મારી રેસીપી મૂકું ત્યારે તમને રેસીપીનું નોટિફિકેશન મળે. તો બનાવજો ફ્રેન્ડ્સ, લીલી દ્રાક્ષની ચટણી તૈયાર છે. આને તમે રોટલી સાથે ખાઈને જોઈજો એકવાર અને એકવાર બનાવી જોજો. મળીશું ફરી.